મિત્રો, ફરીથી તમારું બધાનું સ્વાગત છે મસ્ત મજાના એક નવા વિડીયોસની અંદર. જો કાલે આપણે પાણી વાળતા સાંજે અહીંયા સુધી અટકી ગયું, પછી જો અત્યારે હવે પાછા ચાલુ કરી દીધું છે પાણી, મોટર ચાલુ કરીએ એવા પાણી હવે. તો અત્યારે છે ને પાવાનું કામકાજ ચાલુ જ કરી દઈએ. જો પાણી પાવાનું ચાલુ થઈ ગયું છે, જાય છે હવે છૂટું સાઈડથી. આજે આ પડવું ને નીચલું પડું પાવાનું છે, તો મોટા ભાગનું પાઈ દઈએ આજે. હજી 8 વાગ્યા છે એટલે લાઇટ આવી જ છે અને ચાલુ કરી દીધું. કાલે થોડુંક મોડું થઈ ગયું હતું, આજે ટાઈમે ચાલુ કરી દીધું છે અને રેડી. હવે પડું પીવાઈ ગયું છે ને નીચેમાં આવી ગયા છે. નીચેમાં ઘણો ભાગ લઈ લીધો આ સાઈડનો, હવે એટલો જ રહ્યો છે. તો 1 વાગવા આવ્યો હવે, બરોબરનો ક્યારેક ક્યારેક તડકો પડે છે, વાદળા વાદળા અત્યારે તાડું છે એટલે હાલે આવું વાદળછાયું વાતાવરણ, બાકી નહીતર પરસેવો નીકળતી એટલું પડે. જો આપણે અહીંયા જોવા આવ્યા હતા, કેરો સામેથી આવે છે ને પણ, અને જો અહીં ટ્રેક્ટર આવી ગયું, એમાં હે ને વાહે પંપ ફિટ કર્યો છે દવા છાંટવાનો, પ્રેશર પંપ. તો અને એને ઓલું કરવાનું છે, હમણાં ચાલુ કરવાનો છે દવા છાંટવાની, એટલે ટીપણું પીપણું ભરીને રાખી દીધું. આ પાણી ક્યારે પૂગશે હવે? ઉગી જાય ને એટલે હું સામે નાકું વાળીને ઘડીક તો બેસી જઈ. તો જો આવી રીતે છે કંઈ પાણી. હવે જઈએ ને પૂગીને ત્યાં લગીનમાં લગભગ આટલા પહોંચી જશે. ત્યાં નાકું બાકું તો સરખું કરી ખડાઈ એટલું છે. જો ખડ બાળી નાખવાની દવા મારી છે એટલે પીળું પડતું જાય છે. તો જઈએ હવે પેલી સાઈડ અમે નાખું ને એવું સરખું કરી. જો આપણે હે ને જમવા ગયા હતા, જમવા જમીને જે આવ્યા ને ચેકિંગ કરીએ હવે કે પાણી ઓલરેડી આવે છે ને, પેલું પેઢી ચાલુ જ છે ને વાદળા સાઈડ થઈ ગયા છે. જો વાતાવરણમાં પલટો થોડો થોડો આવતો જાય, વરસાદી માહોલ બનતો જાય છે, પણ આપણે તો તોય આવવાનું નથી. એવું છે તો 2થી 3 કલાકનો હજી આજે કેવો જાય છે. જો ઠીક છે, કઈ ઠીક પહોંચી ગયા. દવા નાખી હો. જો હમણાં છાંટવાની છે દવા, એટલે કરો મિક્સ.
છાંટવાનું ચાલુ હોય ને તો આપણે તે અત્યારે નાળી લઈ રહી તે સુધી પછી ફટાફટ ત્યાં પહોંચી જઈએ. ફટાફટ આપણે ત્યાં પહોંચી જઈએ અને અસલ બતાવું મારું કામ. તો જઈ જો હવે આજથી આપણું કામ ચાલુ થવાનું છે. સામેથી આવી રીતે જો ઓટોમેટિક છે ને આપણે આ દાંડિયો રહ્યો ને એ થોડો કામ કરતું જવાનું એટલે નળી ઓટોમેટિક ભેગી થતી જાય. તો ફાઇનલી મિત્રો જો આવી ગયા છે બીજા પડામાં અત્યારે. તો ફાઇનલી મિત્રો જોઈ લો, પાછું ચાલુ કરી દીધું છે દવા છાંટવાનું. ને જો આ સાઈડથી નળી આપણે બીજા બે પડા લઈ નાખ્યા, હજી બે રહ્યા. તો હવે નળીએ રહીએ ખેંચવાનું થાય ઉપરના. હવે બે પડા રહ્યા છે અને બે પડા છાંટ્યા. આ જોઈ લો સેટઅપ અહીં રહ્યું આખે આખો. તો ફાઇનલી મિત્રો અત્યારે જો આપણે દવા બવા છાંટી અને મસ્ત મજાના નાહી લીધું છે. નાયા આજે અવડે બવડે નહીં. અહીં કણે જો આ મોટરનું પાણી ચાલુ છે ને તો અહીંયા જ આવી ગયા. કીધું અહીંયા હે ને નાહી લીધી અને પાણી આવવાનું હજી કામકાજ ચાલુ જ છે. દવા છંટાઈ ગઈ, પછી પાપા ભેગી આવ્યા પંપ હતો ને. જો આ માંડવી કાલે પાઈ દીધી, લીલો કાળો શેવાળો વહન પાલર ને સનસેટ થઈ ગયો છે જુઓ આ સાઈડ. અને હવે જાય છે પાણી તુરમાં, તો આપણે વાળવાનું છે પાણી, તો લાગી જઈએ કામે ઘડી. જો કે દરરોજ આખો દી પાણી જ વાળતા, પાણી વાળવાનું આપણને ગમે, બીજું કામ ના ગમે. પાણી વાળવાનું હોય તો આખો દિવસ. જો તુર પણ સારી એવી છે એટલે પાવાનું ભાઈ હતી આજે. ઓલી માંડવી તો પૂરું થઈ ગયું, પવાઈ ગઈ અને એ લગભગ 5, 5:30 પવાઈ ગઈ હતી. પછી દાદા વાળતા, પછી આમાં આવવા દીધું પાણી, કીધું ખોટો હજી એટલે 6-10 કલાકની લાઇટ છે એટલે હવે થોડા સમય વહી જાય, કીધું છે ત્યાં સુધી વાપરી લઈએ. તો આપણે જવાનું છે હવે નાકા વાળો. જો પાણી આવે તો વળી કામ કરી લઈએ, પછી જઈએ ઘરે. ઓહો, ક્યાંક ફૂટી હોતન ગયા ઘણી જગ્યાએ. અને ગુવાર તો પૂરું થઈ ગયું. ગુવારે આજે ઉતાર્યો હતો એટલે આજ ભાવ ચડ્યા છે 20નો કિલો, 20 એટલે 400નો મણ. આ ઉતારવાનું બાકી, કાલથી આ કટિયો ઉતારવો. જો હજી એટલો ને એટલો ગુવાર, તો પાણી વાળવા હજી.